નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ બે બાર બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આજે તલના ભાવ થોડાક ઢીલા હોય એવું લાગે છે. ઊંચામાં હજી તેવી પંચ્યાસીનું નામ પડ્યું છે. સુપર માલ નહોતો, પણ સુપરથી થોડોક નીચો હતો. સુપર હોય તો ચોવીસો પચીસોના નામ પણ પડે. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ. જનરલ બજાર બે હજારથી ત્રેવીસોના છે.
ભાઈ બાવીસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ મોન્ટુભાઈ બાવીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એની અંદર પિસ્તાલીસ પચાસ પચાસ ભાઈ ત્રેવીસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા
ત્રેવીસો ને પચાસ.
ચાલો ભાઈ, ચોવીસ ભાઈ, વાઈટ એન્ડ વાઈટ ભાઈ.
અને પેલા બે હજાર, ભાઈ બે હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, બે હજાર.
આમાં કોઈ છે નહીં. ઓગણીસ ચાલીસ કાઢો ને.
હવે ના લીધા ઓગણીસો પચાસ, ભાઈ ઓગણીસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ લે અગલા અનિલ ના લીધા પચાસ પાકા.
ઓગણીસો પાકા પાકા પાછા બીજા પૂછી લો.
મોન્ટુભાઈ પંચાવન સાઠ, ભાઈ ઓગણીસો ને સાઠ રૂપિયા, સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર, ભાઈ પંચોતેર રૂપિયા, પંચોતેર રૂપિયા, એંસી છે. ભાઈ પંચાણું રૂપિયા, પંચાણું શેઠ ન કરો.
ઓગણી પંચાણું, ધૂળ વાળું બધું ભેગું.
સારું જ છે બાપા.
ઉપર ખવાડો લઈ આવો.
બાકી વેચ્યું હાલે ને કે પૈસા ક્યારે આવે લેટો નહીં.
લખાવો નામ.
સાચું ખોટું હોય કહું ને હે છે, સાચું ખોટું?
મોન્ટુભાઈ બાવીસ, ભાઈ બાવીસો રૂપિયા, બાવીસો રૂપિયા, બાવીસો હાલે
હા, અચ્છા.
મોન્ટુભાઈ
આમે પચાસ
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર અનિલ સિત્તેર હે પંચોતેર
હા, હવે હવે લેવા જેવું છે. પંચોતેર પંચાસી
પંચ્યાસી
લે ને લેવાય.
ભાઈ પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી
ત્રેવી પંચ્યાસી, ત્રેવી પંચ્યાસી.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ.
હાલો, અહીંયા પેલા ચોકે મૂક દો. એ ભાઈ ની રાખજો, હું આવું અહીંયા. કેટલા છે? બાવીસો ને
હા, રહી ગયું લીધું.
બાવીસ દસ.
રહી ગયું બાવીસ સીટરનું. ના ના, ડેબિટ કરી નાખ.
હાલો ના લીધા બે હજાર પચાસ, ભાઈ બે હજાર ને પચાસ રૂપિયા, પચાસ બે હજાર પચાસ.
અટાણું નવાણું બધું હાલે.
જોઈ લીધું.
હાલે હજરત ઓગણીસ પચાસ એ ઓગણીસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ જામીન છે ઓગણીસ પચાસ.
હાલ્યો હાલ્યો કરી નાખો.
ઢગલો કરો નો આયલું.
વેચજો તમને આઠમ વેચી દેજો કે વાંધો નહીં, કોણ લેવું હોય તો.
હાલે મોટિયા બાવીસ પચાસ એ બાવીસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પંચાવન સાઠ પાંસઠ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ એટલે ત્રેવીસો ને પાંસઠ રૂપિયા પાંસઠ.
ત્રેવીસ પાંસઠ.